નમસ્કાર મિત્રો મિત્રો હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, સ્વાતંત્ર્ય સંગ્રામના શુરવીરો એ ગૌરવગાથા શ્રેણીમાં આપ સૌને વંદન સાથે હું આવકારું છું, આપ સૌનું સ્વાગત કરું છું. આ દેશ ખાતર, મા ભૌમ ખાતર કેટ કેટલા યુવાનોએ પોતાના પ્રાણ સમર્પિત કર્યા છે. એને યાદ કરવા છે, એની શહીદીને યાદ કરવી છે. સાચે જ લખાયું છે ને, આઝાદી કી કભી શામ ન હોને દેંગે, આઝાદી કી કભી શામ ન હોને દેંગે, શહીદોં કી કુર્બાની કો બદનામ ના હોને દેંગે. બચી હૈ જો એક બૂંદ ભી લહુ કી, બચી હૈ જો એક બૂંદ ભી લહુ કી, તબ તક ભારત માँ का आंचल नीलाम न होने देंगे, नीलाम न होने देंगे, નીલામ ન હોને દેંગે. આવા જ એક દેશવીર, દેશભક્ત નેતાજી સુભાષચંદ્ર બોઝ. તેઓનો જન્મ ત્રેવીસ જાન્યુઆરી અઢારસો ને સત્તાણુંના રોજ કટકમાં થયો હતો. જાનકીનાથ અને પ્રભાદેવીના નવમા સંતાન એટલે સુભાષચંદ્ર. આઝાદ હિન્દ ફૌજના સ્થાપક એટલે સુભાષચંદ્ર બોઝ. મિત્રો, ખૂબ જ અભ્યાસુ, તેજસ્વી સુભાષચંદ્ર બોઝ લંડનમાં ચોથા ક્રમે આઈસીએસ ની પરીક્ષા પાસ કરનાર એ વિદ્યાર્થી હતા. કદાચ તેઓ આ ડિગ્રી દ્વારા માત્ર નોકરી પૂરતા તેઓ સીમિત રહ્યા હોત તો તેઓ પોતાનું જીવન સુખમય પસાર કરી શક્યા હોત, અઢળક સંપત્તિ પણ પ્રાપ્ત કરી શક્યા હોત. પરંતુ આ તો સ્વમાની સુભાષચંદ્ર બોઝ, અંગ્રેજ સરકારની ગુલામી તેઓને સ્વીકાર્ય જ નહોતી. બાળપણની એક વાત, એમણે પોતાને એક અંગ્રેજે બ્લેક કહીને જ્યારે બોલાવ્યા હતા ત્યારે અંગ્રેજ શિક્ષકને સુભાષચંદ્ર બોઝે લાફો ઠોકી દીધો હતો, લાફો ઝીકી દીધો હતો.
અને વિવેકાનંદ તેઓથી ખૂબ જ પ્રભાવિત હતા. વીર સાવરકરને પણ તેઓ મળેલા. તેમના વિચારોએ તેમને સ્વતંત્રતા માટે ક્રાંતિનો એક અનોખો રાહ ચીંધેલો. સ્થાનિક શિક્ષણ ભારતમાં જ લઈને લંડન ગયેલા સુભાષ બાબુએ ત્યાં આઈસીએસની પરીક્ષા પાસ કરી. એ પછી લંડનથી પાછા ફર્યા ત્યારે દેશમાં અસહકારનું જબરદસ્ત આંદોલન ચાલી રહ્યું હતું. આ આંદોલનમાં તેઓ કૂદી પડ્યા. કોંગ્રેસના સવિનય કાનૂન ભંગમાં ભાગ લેવા બદલ તેઓ જેલમાં ગયા, છૂટ્યા, ફરી પાછા પકડાયા. ઓગણીસો ને બત્રીસમાં ત્રાસવાદીઓના મદદ કરતાનો આરોપ લગાવી તેમને દેશ બહાર અલીપોરની જેલમાં મોકલી દેવામાં આવ્યા. ત્યાંથી ચાર વર્ષે છૂટ્યા. તેના બીજા વર્ષે હરિપુરા કોંગ્રેસ અધિવેશનમાં પ્રમુખ બન્યા. આને કારણે ગાંધીજી સાથે મતભેદ વધતા થોડા દિવસમાં જ કોંગ્રેસ છોડી અને તેઓએ ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી. ફરી સરકારે તેમની ધરપકડ કરી અને જેલમાં પૂર્યા. તેઓ વેશ બદલીને જેલમાંથી નીકળી ગયા, પેશાવર થઈ કાબુલ પહોંચ્યા. ત્યાંથી જર્મની જઈ અને હિટલરને મળ્યા. હિટલરે તેમનું ભવ્ય સ્વાગત કર્યું અને હિન્દના સરનશીન સુભાષચંદ્રને હિટલરે હિન્દના સરનશીન તરીકે ઓળખાવ્યા. ત્યાંથી તેઓ સબમરીન દ્વારા જળમાર્ગે જાપાન પહોંચ્યા અને ત્યાં આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી અને તેઓએ અદ્ભુત નારો આપ્યો, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા. અને બીજો નારો, દિલ્હી ચલો. અને આ નારા સાથે અનેક લોકોમાં દેશભક્તિનો સંચાર કર્યો. હિન્દ તરફ કૂચ કરી ઇમ્ફાલમાં તેઓએ ઘેરો ઘાલ્યો, પણ કુદરતે તેમને સાથ ન આપ્યો. આઝાદ હિન્દ ફૌજને પીછેહટ કરવી પડી. સાથીદારોના આગ્રહથી તેઓ વિમાન દ્વારા ટોક્યો જવા રવાના થયા અને એ મુજબ એ વાત ઓગણીસ ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસ વિમાન દુર્ઘટનામાં તેમનું મૃત્યુ નિપજ્યું. એમના મૃત્યુ અંગે આજે પણ અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે.
સૌપ્રથમ આંદામાન નિકોબાર પર ભારતનો તેઓએ ઝંડો પણ લહેરાવ્યો હતો. પરંતુ તેમનું જે મૃત્યુ થયું છે એ આજે પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. કોઈ કહે છે કે તેઓ સાધુ વિશે આજે પણ જીવી રહ્યા છે, પરંતુ સત્ય હજુ સામે આવ્યું નથી. પણ ભારત દેશની આઝાદી માટે આ વીર ક્રાંતિકારી યોદ્ધાએ આકાશ પાતાળ એક કરી દીધા હતા અને અંગ્રેજોના શ્વાસ ઊંચા કરી દીધા હતા. એ તાકાત, એ શૂરવીરતા, એ શૂરવીરતાનો પર્યાય એટલે નેતાજી સુભાષચંદ્ર બોઝ. ધન્ય છે તેની જનતાને, ધન્ય છે તેના મા બાપને, ધન્ય છે તેના મા બાપને. ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.